ત્રણ ભાગી જશે.
તો શું પણ શું પ્રોબ્લેમ છે?
ચાલો જલ્દી ચાલો. વિશે ચંપલ છે.
આશ્રમ છે
પ્રોબ્લેમ પછી બતાવશું અમે તને, પછી તારી પ્રોબ્લેમ બતાવી છો ને મેં તને.
એમને
ઓય, વાત મત કરજે. આને પકડો જલ્દી,
અહીંયા શું પ્રોબ્લેમ એ તો ખરી, મને પ્રોબ્લેમ તો કહો.
આને પકડો ને તમે.
કમ્પ્લેન છે.
હા, ચાલો પકડો આને, ચાલો.
ચાલો.
પછી આવું ભાઈ, મારે શું કામ છે?
निकल यहाँ से, चलो यहाँ पकड़ो, अर्जी कोने करिए, मेरे करिए, चलो।
આ પોલીસની હાજરીમાં આ બધી મારવાનું, પોલીસની હાજરીમાં મારવાનું.
हाँ, मैंने मारे पुलिस की हाजिरी में मारो है।
એટલે બે ચાલો. ચાલો.
ચલો પકડો આને, પેલા ત્રણ ભાગી જશે હજી બી. જલ્દી આને પકડો પોલીસ વાળા.
હું આવું છું, જમીન આવું છું.
જમીન બામી નહીં, ચલો પકડો. રાત દી ના મને હે ને, રાત દી તેને રોવાય. નાખો આને જલ્દી.
મેં
અવાજ નહીં, બહુ સાંભળી લીધી મેં તને.
હા હા હા.
હા, રાત દી અહીંયા ઘુસા રહ્યો, રાતે બે બે વાગ્યા તક હે ને લાઈટ બંધ કર દેવે, પછી બોલાવે બધાને.
સમાજને ધર્મનું જ્ઞાન પૂરું પાડનારા સાધુ સંતો જ્યારે ખુદ બાખડવા લાગે ત્યારે સમાજમાં શું ઉદાહરણ જાય છે? વાત થઈ રહી છે નર્મદાની. નર્મદામાંથી એક સનસનીખેજ કિસ્સો સામે આવ્યો. એક સાધ્વીએ સાધુને ભરી સભામાં થપ્પડ ઝીંકી દીધો, જેનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિવાદ ઉગ્ર બની રહ્યો છે. વાત થઈ રહી છે નર્મદાના ધનેશ્વર મંદિરની. અહીં આશ્રમની સંપત્તિનો વિવાદ છે એ હવે ઉગ્ર થઈ રહ્યો છે. એક સામાન્ય બોલાચાલી થઈ અને ત્યારબાદ આ બોલાચાલી થપ્પડમાં પરિવર્તિત થઈ ગઈ, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અને નવાઈની વાત તો એ છે કે ખુદ જ્યાં પોલીસ હાજર હતી, પોલીસની હાજરીમાં જ આ બનાવ બન્યો છે, પોલીસના નજર સામે આ બનાવ બન્યો છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. શું છે સમગ્ર મિલકત વિવાદ અને શા માટે આ સાધ્વીએ સાધુને થપ્પડ માર્યો છે? વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ધનેશ્વર આશ્રમની મિલકત મુદ્દે છેલ્લા 25 વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદને લઈને આવેશમાં આવેલી ધનેશ્વર મંદિરના મહંતના સાધ્વીએ સદાનંદ બાપુને લાફો ઝીંકી દીધો. સદાનંદ બાપુએ અખિલ ભારતીય સંત સમિતિના જિલ્લા મહામંત્રી છે. આ સમગ્ર ઘટનામાં સાધ્વીએ પોલીસની હાજરીમાં જ સદાનંદ બાપુને લાફો ઝીંક્યો છે. જોકે હવે બાપુએ ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારીને વિવાદને વધુ આગળ વધાર્યો છે.
રહું છું ધનેશ્વર મહાદેવમાં. આ વિવાદ 25 વર્ષથી ચાલી આવી રહ્યા છે. મહંતશ્રી, પૂર્વ મહંતશ્રી હતા રામપ્યારેદાસ બાપુ, એની બી હત્યા કરવામાં આવી હતી અહીંયા. હવે આ જ ષડયંત્ર રચીને અમારી પર કરવામાં આવી રહી છે. જો કાલે ઘટના ઘટી છે મારી સાથે, એ જો સદાનંદને શબ્દ બોલ્યા છે, એવા ખરાબ શબ્દ બોલ્યા છે, સ્ત્રી વિશે બોલ્યા છે, મહિલા વિશે બોલ્યા છે, એવા શબ્દ ખરાબ, કે એ સારા છે કે ખરાબ છે?
એટલી મારી વિનંતી છે. ને એ જો ષડયંત્ર રચી રહ્યા છે એ 5 વ્યક્તિ છે: સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગોસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ. આ 5 ષડયંત્ર રચી રહ્યા છે ઓર ધનેશ્વર હડપા માંગે છે, વહાં ત્યાં હોટલ બનાવવા માંગે છે આ લોકો. ને અમને વિનંતી કરું છું મેં સંબંધને કે અમને હે ને પ્રશાસનને બધાને વિનંતી કરું છું કે અમને ન્યાય આપો, બસ એટલું માંગુ છું મેં ધનેશ્વર મહાદેવમાંથી.
સોમવતી અમાવાસના નિમિત્તે આપણા ત્યાં એક ધાર્મિક વિધિ ચાલી રહી હતી. એ દરમિયાન જાનકીદાસ અને એની ધર્મપત્ની અને બીજા 3-4 લોકો ધસી આવ્યા અને મારી ઉપર હુમલો કર્યો, મને ધક્કાબુક્કી કરી અને બે ઝાપટ પણ મારી દીધી અને આ પ્રકારનું કામ કરી અને ખોટી રીતે 100 નંબર કરીને પોલીસને બોલાવી, વારંવાર ખોટા કામ કરી અને પોલીસને પ્રશાસનને ગુમરાહ કરે છે અને વારંવાર જુઠ્ઠું બોલે છે. છેલ્લા 4 વર્ષથી વ્યક્તિ રહે છે, અલીગલી રહે છે, કોઈ પણ પ્રકારનો એના પાસે આધાર પુરાવો નથી. સાધુ સંત બધા વિરોધમાં છે. રામાનંદ સંતે પણ કલેક્ટરને લેખિત આપેલું છે, તમામ એવિડન્સો છે, છતાં અલીગલી વ્યક્તિ ત્યાં નિવાસ કરે છે અને અશાંતિ ઊભી કરે છે, વારંવાર ખોટું બોલી અને પ્રશાસનને ગુમરાહ કરે છે. હુમલો કરનારા જાનકીદાસના ધર્મપત્ની ભગવતદાસ અને બીજા 2-3 જણા હતા. મેં પોલીસને રજૂઆત કરી હતી અને ગઈકાલે અમે જામીન પણ આપ્યા છે. 151ની ફરિયાદ થઈ હતી અને આ બાબતમાં જામીન પણ આપ્યા છે. પણ વારંવાર આવી એ વ્યક્તિ કરવાનો ટેવાયેલો છે, અશાંતિ વ્યક્તિ છે, કાયમ માટે અશાંતિ ઊભી કરે છે. આ ધર્મ ક્ષેત્ર માટે ખૂબ જ દુઃખની વાત છે. અખિલ ભારતીય સંત સમિતિ આ બાબતની અંદર ખૂબ જ કડક શબ્દોમાં એને વખોડે છે. આ વિવાદ એવું છે કે આ પ્રોપર્ટી એના નામે થવાની નથી. ધનેશ્વર મહાદેવ મંદિર એક સામાજિક સાર્વજનિક જગ્યા છે, ગામો જગ્યા છે. એ પોતાના નામે કરવા માટે અને એ જગ્યાને પચાવી પાડવા માટે એનું ષડયંત્ર છે અને આ ષડયંત્રમાં સફળ નથી થતો એટલે અમારી પર હુમલા કરાવે છે. હુમલો કરનાર જાનકીદાસ, એના 2 છોકરાઓ, એની મિસિસ અને બીજા 2 જણા.
સદાનંદ બાપુએ કહ્યું છે કે ધનેશ્વર સાર્વજનિક મંદિર છે અને ગામના લોકો દ્વારા જ આ જમીન દાનમાં આપવામાં આવી છે. મંદિર પર કોઈનો કબજો ન હતો. જ્યારે સાધ્વીનું કહેવું છે કે આ વિવાદ 25 વર્ષથી ચાલી રહ્યો છે અને અમારા વિરુદ્ધ ષડયંત્ર ચાલી રહ્યું છે. ત્યારે કોણે શું આક્ષેપો કર્યા છે, આવો સાંભળીએ. તો હવે આવનારા દિવસોમાં જોવું રહ્યું કે કોણ સાચું છે અને કોણ ખોટું છે અને આ વિવાદ હવે ક્યાં જઈને અટકશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.